ભરૂચ જિલ્લામાં પાંચથી પચીસ ડિસેમ્બર સુધી ખેલ મહાકુંભ માટે રજીસ્ટ્રેશન કરવામાં આવશે. જિલ્લા કક્ષાએ ચોવીસ અને રાજ્ય કક્ષાએ પંદર રમત યોજવામાં આવશે. ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવતું હોય છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં રહેલી પ્રતિભા બહાર લાવવા માટે એક મંચ ઊભું કરવામાં આવશે, જેમાં અલગ અલગ વય જૂથ મુજબ ખેલાડીઓ ભાગ લેતા હોય છે. ગત વર્ષે ખેલ મહાકુંભમાં અંદાજે એક પોઈન્ટ ચાલીસ લાખથી વધુ લોકોએ ભાગ લીધો હતો અને વિવિધ રમતોમાં રાજ્ય કક્ષા સુધી પહોંચી ગોલ્ડ મેડલ પણ મેળવ્યા હતા. ત્યારે આ વર્ષે પણ વધુમાં વધુ યુવાનો, બાળકો સહિતના રમતગમતમાં રસ ધરાવતા લોકો ભાગ લેવા જિલ્લા રમત વિકાસ અધિકારી રાજેન્દ્રસિંહ ગોહિલે જણાવ્યું હતું. ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરો માટે ખેલાડીઓ દ્વારા ફરજિયાત વેબસાઇટ ઉપર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. રજીસ્ટ્રેશન પ્રક્રિયા પાંચ ડિસેમ્બરથી શરૂ કરાઈ છે અને તે પચીસ ડિસેમ્બર સુધી ચાલશે, જેમાં પ્રત્યેક ખેલાડી મહત્તમ બે રમતમાં ભાગ લઈ શકશે. કોઈપણ ખેલાડી બે રમત કરતાં વધુ રમતમાં ભાગ લઈ શકશે નહીં. અનુક્રમ નવ અને અનુક્રમ અગિયાર, અનુક્રમ ચૌદ અને અનુક્રમ સત્તર ગ્રુપમાં શાળામાં અભ્યાસ કરતા ખેલાડીઓ જે તે શાળાથી જ ફરજિયાત રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. કોલેજમાં અભ્યાસ કરતા ખેલાડીઓએ ઓનલાઈન અને કોલેજ મારફતે રજીસ્ટ્રેશન કરી શકશે. અભ્યાસ ન કરતા હોય તેવા ખેલાડીઓ જિલ્લા રમત વિકાસ અધિકારી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પરથી રજીસ્ટ્રેશન કરાવી શકશે. ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ કુલ ચોવીસ રમતો અને રાજ્ય કક્ષાએ કુલ પંદર રમતોનું આયોજન કરવામાં આવનાર છે.
ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું રજીસ્ટ્રેશન તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી શરૂ થઈ ગયું છે, જે પચીસ બાર બે હજાર ચોવીસ સુધી ચાલવાનું ચાલવાનું છે. હાલમાં જ્યારે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયેલ છે, ત્યારે હું ભરૂચ જિલ્લાના તમામ રમત પ્રેમીઓને અપીલ કરું છું કે તેઓ વધારે વધારે રજીસ્ટ્રેશન કરાવે. ચાલુ વર્ષે under nine, under eleven, under fourteen, under seventeen તેમ તે ઉપરાંત ઓપન કેટેગરી અબવ ફોર્ટી અને અબવ સિક્સટીની એજ કેટેગરી સામેલ થયેલ છે. આ ખેલ મહાકુંભની અંદર ચાલુ વર્ષે ખેલાડીઓ બે રમતમાં ભાગ લઈ શકશે અને આ ર- રમત માટે રજીસ્ટ્રેશન કરાવવા માટે કમ્પલસરી વેબસાઇટ ઉપરથી જ રજીસ્ટ્રેશન કરાવવાનું થશે. આ રજીસ્ટ્રેશનની લિંક છે ખેલ મહાકુંભ dot Gujarat dot GOV dot in છે અને આ વેબસાઇટ પચીસ તારીખ પચીસ બાર બે હજાર ચોવીસમાં સાંજે છ કલાક સુધી ચાલુ રહેશે. આ ઉપરાંત જ્યારે ખેલ મહાકુંભ શરૂ થઈ ગયો છે, ત્યારે હું ભરૂચ જિલ્લાના તમામ રમત પ્રેમીઓને અપીલ કરું છું કે તેઓ વધુમાં વધુ રમતમાં ભાગ લે અને ગુજરાતનું નામ રોશન કરે. આ ઉપરાંત આવનાર સમયની અંદર જ્યારે ઓલિમ્પિક પણ આવવાનો હોય, ત્યારે ખેલાડીઓ વધુમાં વધુ સારી મહેનત કરે અને ગુજરાતનું નામ રોશન કરે એવી મારી અપીલ છે.